ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ નાયલોન ખમણની ખમણની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા બે કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને મેં પહેલાંથી ચાળીને લીધો છે. ચણાનો લોટ ચાળીને લેવાથી એમાં કોઈ ગાંઠા વગરનો એકદમ સ્મૂથ બેટર તૈયાર થાય છે. તો મેં અહીંયા જે કપથી ચણાનો લોટ લીધો છે એ જ કપથી મેં અહીંયા એક કપ પાણી લીધું છે. તો પાણીમાં હવે આપણે એક ચમચી કે સ્વાદ અનુસાર મીઠું નાખી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા અડધી પિંચ જેટલી હળદર નાખી લેવાની છે. હળદર આપણે ઓછી જ નાખવાની છે, કેમ કે આગળ આપણે લીંબુના ફૂલ અને ઈનોનો ઉપયોગ કરવાનો છે એટલે. ત્યારબાદ મેં અહીંયા પાંચ ચમચી ખાંડ નાખી છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી લીંબુના ફૂલ લીધેલા છે. લીંબુના ફૂલથી આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થશે. તે પછી મેં અહીંયા એક ચમચી મરચાંની વાટીને લીધેલા છે. બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરીને આપણે લોટમાં એડ કરવાનું છે અને સાથે સાથે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ કરવાથી આપણા બેટરમાં એક પણ ગાંઠ નહીં રહે અને બેટર આપણું એકદમ સ્મૂથ તૈયાર થશે. તો હવે બધું જ પાણી એડ કરી લેવાનું છે અને એને એક સરખે મિક્સ કરતા જવાનું છે. તો આ રીતે તમે તમારું બેટર તૈયાર કરશો તો એક પણ ગાંઠ નહીં રહે અને બેટર તમારું એકદમ સ્મૂથ તૈયાર થશે. તો આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો તમે અહીંયા વિસ્કરની જગ્યાએ હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી પણ આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે અને આ રીતે પાઇપની જેમ પડે મતલબ આપણું બેટર એકદમ તૈયાર છે. તો હવે આપણે એક ચમચી તેલ નાખી અને તેને ફરીથી સરખી રીતે મિક્સ કરી લઈએ. તો બેટર આપણું મિક્સ થઈ જાય અને બેટરને એકદમ સરખી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેને પંદર મિનિટનો રેસ્ટ આપવાનો છે. તો તેને ઢાંકીને પંદર મિનિટ સુધી રેસ્ટ આપીએ. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, બેટર આ રીતનું આપણે તૈયાર થઈ ગયું છે. તે બાદ એને એકવાર ચમચીની મદદથી હલાવીને તેમાં આપણે સ્ટેજ પર તમને એવું લાગે કે તમારું બેટર વધારે થીક છે તો તમે એમાં થોડું પાણી એડ કરી શકો છો. તો હવે આપણે એમાં એક પાઉચ ઈનો ઉમેરવાનો છે અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે અહીંયા લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુ ઉમેર્યા પછી આપણે આપણા બેટરને સરસ રીતે મિક્સ કરવાનું છે. તો હવે આપણે બેટરને હાથની મદદથી જ મિક્સ કરવાનું છે, જેથી બેટર આપણું એકદમ મુલાયમ અને સોફ્ટ તૈયાર થશે અને એકદમ આપણા ઢોકળા જાળીદાર બનશે. તો હવે એને હાથની મદદથી સતત હલાવવાનું છે જ્યાર સુધી બેટર આપણું એકદમ પરફેક્ટ તૈયાર ના થાય. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો મેં ખમણ બનાવવા માટે આ રીતનો ડબ્બો લીધો છે. તમે થાળીમાં પણ બનાવી શકો છો. મેં એને પહેલાંથી જ તેલથી ગ્રીસ કરી લીધો છે. તો હવે આપણે એમાં બેટર ઉમેરી લઈશું.
તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને ઢોકળા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે ડબ્બાને આ રીતે ટેપ કરી લઈશું, જેથી બેટર આપણું સેટ થઈ જાય. તો મેં અહીંયા સ્ટીમરમાં પહેલાંથી જ પાણી બોઇલ કરવા મૂકી દીધું છે અને પાણી પણ આપણું સરસ રીતે બોઇલ થઈ ગયું છે. હવે આપણે એમ ડબ્બાને પણ મૂકી દઈશું. તો તમે ઢોકળા કઢાઈમાં પણ બનાવી શકો છો. સેમ પ્રોસેસથી કઢાઈમાં સ્ટેન્ડ મૂકીને તમે આ રીતે કઢાઈમાં પણ ઢોકળા બનાવી શકો છો. તો દસથી પંદર મિનિટ સુધી તેને આપણે કૂક થવા દેવાનું છે. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળાને એકવાર ચેક કરી લઈએ. ઢોકળાને આપણે ચપ્પુની મદદથી ચેક કરવાનું છે. તો આ રીતે તમે ચપ્પુની અંદર નાખી અને તમે ચેક કરી શકો છો. જો ચપ્પુ એકદમ સાફ બહાર આવે તો મતલબ આપણા ઢોકળા એકદમ પરફેક્ટ રીતે થઈ ગયા છે. તો ઢોકળા થઈ ગયા છે આપણા. હવે આપણે એને બહાર કાઢી લઈએ. આ રીતે આપણે ચપ્પુની મદદથી એને સાઈડથી છૂટું કરી દેવાનું છે. તો તમે ચપ્પુની મદદથી આ રીતે ગોળ ફેરવી અને ચપ્પુથી તેને સાઈડથી છૂટું કરી દઈશું. તે પછી આપણે તેના ઉપર થાળી મૂકી, થાળીને ઊંધી કરી અને ડબ્બા ઉપર ટેપ કરવાનું છે, જેથી ઢોકળા આપણા સરસ રીતે બહાર આવી જશે. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ તૈયાર થઈ ગયા છે, પરફેક્ટ રીતે અને એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તો હવે આપણે વઘાર માટેની તૈયારી કરીશું. તો વઘાર માટે મેં અહીંયા બે ચમચી તેલ લીધું છે. એમાં એક ચમચી આપણે રાઈના દાણા લેવાના છે અને મેં અહીંયા બે લીલા મરચાંને ચીરા કરીને લીધા છે, તો એ નાખી લઈએ. ત્યારબાદ મેં અહીંયા મીઠો લીમડો એડ કર્યો છે. તો બધી જ વસ્તુને આપણે સરખી રીતે એકવાર તેલમાં હલાવી લઈએ. તે પછી મેં એક ચોથાઈ કપ પાણી લીધું છે, પાણી પણ એડ કરી લઈએ. તે પછી મેં અહીંયા એક ચમચી ખાંડ લીધી છે અને ખાંડ ઓગળે ત્યાર સુધી તેને આપણે હલાવવાનું છે. તો ખાંડ ઓગળી ગઈ છે અને સરસ બોઇલ આવી ગઈ છે. તો હવે આપણે ઢોકળાને એકવાર કટ કરી લઈએ. તો મેં ઢોકળા અહીંયા બધા સરસ રીતે કટ થઈ ગયા છે. આપણે હવે વઘાર નાખી લેવાનો છે. તો આપણે બધો જ વઘાર સરસ રીતે ઢોકળા ઉપર નાખી લઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા એકદમ સરસ અને સોફ્ટ અને સ્પોન્જી એવા ખમણ ઢોકળા. તો હવે આપણે ઉપરથી ત્યાં ઝીણી સમારેલી કોથમીર નાખી લઈશું અને ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવા ખમણ ઢોકળા. છે ને ફ્રેન્ડ, એકદમ ઇઝી રીત? તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી રીત છે અને બહુ સરસ બનશે. મેં પણ ટ્રાય કર્યા, તમે પણ ટ્રાય કરજો. તો ખૂબ ટેસ્ટી છે અને તમે આને એકદમ મીઠી ખટ્ટી મીઠી કઢી સાથે પણ સર્વ કરી શકો છો. જો મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચી જાય.